ભાવેશ, તમારે હે ને કાલ વહેલા ઉઠી જવાનું છે.
હમ. સમ?
આપણા પાડોશી રહ્યા ને, એમના હંગાત આપણે બેસણામાં જવાનું એટલે.
હમ. શું એમના ત્યાં કોણ મરી ગયું વળી?
એમના કોઈક સંબંધી ઓફ થઈ જશે, મને નહીં ખબર. એમને કીધું એટલે આપણે જવાનું.
<laughs> જી આવશું, પણ તને એવું નહીં લાગતું કે આ જે બેહાણાનો નિયમ રહ્યો એ સમાજે ફરીથી વિચારવો જોઈએ એક વખત?
તમે શું વિચારવું જોઈએ?
આપણે એને ઓળખતા જ નહીં, એના ત્યાં આપણે બેહાણા જઈએ, જઈને પાછા આવતા રહ્યા. પછી હવે એની ફરજમાં એવું આવશે કે આપણા ત્યાં કોઈક સંબંધી મરી જાય એટલે એના આપણી હંગાત આવવાનું.
હા, તે આવું જ પડે ને. આપણે એમના હંગાત જ્યાં હોય તો નિયમ જ છે સમાજનો કે આપણે એમના હંગાત જવાનું, ના એ આપણા હંગાત આવે.
પણ ખરેખર તને આ એવું નહીં લાગતું કે આ કારણ વગરનું હોય, આપણે એને વાહે ધોણ ધોણ કરવાનું, એને આપણી વાહે, કારણ કે આપણને ખબર નહીં કે અહીંયા કોણ મરી ગયું, શું હોય શું નહીં. બેસણાનો અસલ અર્થ શું હતો કે જે પરિવારની અંદર મરણું થઈ ગયું છે એને આપણે સાંત્વના આપવા જવાની છે, બરાબર? હવે સાંત્વના આપવા કોને કોને જવાનું હોય કે જે પરિવારથી જોડાયેલો છે અથવા તો એ વ્યક્તિ સાથે જોડાયેલો છે, એ વ્યક્તિઓને જ ત્યાં જવું જોઈએ. મારો પોતાનો વિચાર તો આવો જ છે. બાકી તમે આ જતા હાલ કરી રહ્યા છે કે દાડિયા ભેગા કરી કરીને અહીંયા લઈ જવાના દેખાડવા ખાલી, એ રહી બધાએ જ્યાં એનું બેસણું રાખેલું એનાથી 15 મીટર દૂર જ એ બધા દાંત કાઢતા હોય, ઠીઠિયા કાઢતા હોય.
તમારી વાત સાચી,
ખરેખર એવા વ્યક્તિઓને જવાની જરૂર ખરી? તને નહીં લાગતું એમ?
તમારી વાત 100% સાચી.
ખરેખર તું વિચાર એક વખત કે બેસણાનો ઉદ્દેશ શું હતો અને આપણે એના ત્યાં હાલ શું કરી નાખે? જાણે દાળિયા ભરીને લાવતા હોય ને કે બસ દેખાડવા જવું પડે, જરૂરી છે એટલે જવાનું છે. ખરેખર સાંત્વના આપવાની હોય પરિવારને કે પરિવાર સાથે તમે જોડાયેલા છો, તમને દુઃખ છે એ વ્યક્તિના જવાનું, એવા જ વ્યક્તિઓને બેસણામાં જવું જોઈએ અને એવા જ વ્યક્તિઓને લઈ જવા જોઈએ જેને ખરેખર એ વ્યક્તિને ઓળખે છે અથવા એને દુઃખ છે એ વ્યક્તિને.
તમારી 100% વાત સાચી છે, પણ બધા એવું જ કરે છે, લઈ જાય હે ને પછી જાય હે ને પછી તો આપણે તાણે એકલા જ કેવી રીતે કરવાનું કહો?
અરે મારે ના છૂટકે એ જ કરવું પડશે જે સમાજ અત્યારે હાલ કરી રહ્યો છે. પણ હકીકત આ મારો વિચાર છે, જેટલા પણ લોકો આ વીડિયો જોઈ રહ્યા છે કે આ બેસણાની જે સિસ્ટમ છે એની અંદર આપણે જે પરિવારની અંદર મૃત્યુ થયું છે એને સાંત્વના આપવા જવાનું છે, તો જે વ્યક્તિઓને એ વ્યક્તિના જવાથી દુઃખ છે એ અથવા તો એ પરિવારને અડીને છે અથવા તો એ પરિવારનો હિસ્સો છે, એવા જ વ્યક્તિઓએ બેસણામાં જવું જોઈએ. તમારું શું માનવું છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.